ઝંડા જુગ જુગ પાંગરજે, સુગંધી ભૂતલ પર ભરજે. સચ્ચિત આનંદને વરેલી અને વસુધૈવ કુટુંબકમમાં માનતી ભારતીય સંસ્કૃતિ હજારો વર્ષોથી અહિંસક અને યુદ્ધ વિરોધી માનસિક વિચારધારાને વરેલી શાંતિપ્રિય રહી છે. હિન્દુસ્તાનનો ઇતિહાસ જોતાં ભારતીય સંસ્કૃતિમાં ભારતીય પ્રજાએ કોઈપણ દેશ સામે સામેથી યુદ્ધ નથી કર્યું અને તેથી જ હજારો વર્ષોથી તે અનેક આક્રમણોનો ભોગ બનતી આવી છે. પરંતુ ઇતિહાસ કરવટ બદલે છે. ભારતે પાકિસ્તાન સાથે 71માં યુદ્ધ લડવું પડ્યું અને ભારતે ભવ્ય વિજયગાથાને રચી, જે દિવસ એટલે વિજય દિવસ તારીખ 16મી ડિસેમ્બર 2020ના રોજ શાળા ઉજવી રહી છે, જેમાં 1971ના યુદ્ધના સંસ્મરણોને વાગોળી વિજયોલ્લાસને પ્રગટ કરતો કાર્યક્રમ રજૂ થશે, જે શાળાની યુટ્યુબ ચેનલ પર સવારે 10:30 કલાકે લાઈવ રજૂ કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી police sub inspector Shri Nilesh Kataria તથા શ્રી સુનિલ મિસ્ત્રી, કે જેઓ ગુજરાત પ્રાંત સાગર ભરતી સહસંયોજક છે, તેઓ ઉપસ્થિત રહેશે. આભાર.